ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજરોજ વડોદરા શહેરની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસ ભવન ખાતે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત તેમણે શહેર રેન્જના અધિકારીઓ સાથે પણ બેઠક યોજીને ચૂંટણીમાં સારી કામગીરી માટે અભિનંદન પાઠવ્યા હતા. તો અહીં વિકાસ સહાય કાયદો વ્યવસ્થાને સાંપ્રદાયિક મુદ્દા પડકારરૂપ હોવાનું જણાવ્યું હતું. આ સાથે અમદાવાદ શહેરની સ્કૂલોને બોમ્બની ધમકી મળ્યા પછીના બીજા જ દિવસે ગુજરાત પોલીસે શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી પતાવી અને ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી કરી થાય તેના માટે તમામને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.